અડગ મનના માનવીને હિમાલય પણ નડતા નથી. આ કહેવતને ભુજના એક વિદ્યાર્થીએ સાર્થક કરી બતાવી છે. અકસ્માતમાં બંને હાથ ગુમાવનાર ફરહાન કુંભાર નામના વિદ્યાર્થી હિંમત હાર્યા વગર અનોખી સિદ્ધિ મેળવી છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં મોઢાથી પેપર લખીને 71% મેળવી અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણા પૂરી પાડી છે. હવે તેમણે આગામી દિવસોમાં સીએ બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે, ત્યારે તેનો પરિવાર પણ ફરહાનને તેની મંજિલ સુધી પહોંચાડવા માટે મન બનાવી લીધું છે.
लगभग 6-7 साल पहले एक अकस्मात के कारण मेरे दोनों हाथ चले गए थे। उसमें मुझे इलेक्ट्रिक करंट लगने की वजह से दोनों हाथ जल गए और फिर हम हॉस्पिटल में गए और उन्होंने बोला कि हाथ अभी नहीं बचेंगे, तो हाथ कटवाने पड़े। फिर मेरी स्टडी पे बहुत वो दिक्कत आने लगी। फिर मैंने मेहनत की, हिम्मत नहीं हारी और पहले मैंने पैर से लिखना शुरू किया और उसमें इतना अच्छा नहीं प्रोग्रेस कर पाया। फिर मैंने मुंह से लिखना शुरू किया और शुरुआत में तो बहुत गड़बड़ी होती थी और अब जैसे ही समय बीतता गया और जैसे ही वक्त आगे चलता गया तो हैंडराइटिंग भी अच्छी होने लगी और स्टडी में प्रोग्रेस भी अच्छा होने लगा। हाल में अभी रिजल्ट जाहिर हुआ है और उसमें मैं 71 परसेंटेज मिले हैं मुझे, जो स्कूल के टीचर और ट्यूशन क्लासेस के भी टीचर और परिवारजनों ने भी मुझे बहुत सपोर्ट किया है और दूसरे मित्र और इन्होंने भी बहुत मुझे सपोर्ट किया है। उन लोगों को मैं कहना चाहता हूँ कि हिम्मत कभी हारनी नहीं चाहिए और जो भी वो गलत कदम उठाते हैं, जैसे कि कुछ अकस्मात करने जाते हैं, तो वो करना नहीं चाहिए और जिस दिशा पे आप मेहनत करोगे उसका फल आपको मिलेगा ही।
અને એને 2020માં આ ઉત્તરાયણનો તહેવાર હતો ત્યારે પતંગ લેવા ગયેલો અને લાઇટના તારમાં સળિયો નાખી દીધો અને એના લીધે એને શોર્ટ લાગેલો. શોર્ટ લાગ્યો એટલે અમે એને લઈ ગયા જનરલ હોસ્પિટલમાં. જનરલ હોસ્પિટલે પ્રાથમિક સારવાર આપી અને અમને કીધું કે તમે ભાઈ એમને સિવિલ અમદાવાદ લઈ જાઓ. એટલે સિવિલ અમદાવાદ લઈ ગયા તો રાતના 1-1:30 વાગે અમે ત્યાં પહોંચ્યા. ત્યાંના મેડિકલ ઓફિસરે એને ચેક કર્યો, આખો એને ટ્રીટમેન્ટ આપ્યો અને અમને કીધું ભાઈ આના હાથ જે છે એના હાડકાં સળગી ગયા છે લાઇટના કરંટથી, તો બચે એવી શક્યતા નથી અને 2-4 દિવસે એના હાથ કાપી નાખ્યા. પછી 1.5-2 મહિના તેની સારવાર ત્યાં કરી અને 2 મહિના પછી રજા આપી.
અને 12 મહિના એની સારવાર અહીંયા ઘરે ગોળીઓને ચાલતી હતી. ને પછી એ સ્કૂલમાં પાછો ગયો તો એને બહુ લખવાની ને આ ને તેને તકલીફ થઈ. પગથી લખાવવા માટે શિક્ષકોએ શીખવાડ્યો, પછી શિક્ષકોએ મોઢાથી લખવાનું કીધું, તો મોઢાથી આસ્તે આસ્તે ટ્રાય કરતાં એ લખી શક્યો અને અત્યારે મોઢાથી લખે છે. અને એણે બોર્ડની પરીક્ષા આપી, એ મોઢાથી લખીને આપી છે અને 71% લાવ્યો છે. એનાથી અમને બહુ ખુશી થઈ છે અને એ આગળ એને એ ભણવાનું પ્રોત્સાહન આપીએ છીએ કે ભાઈ, તું આગળ ભણ, તારે ભણવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. વિદ્યાર્થીઓ કે જે નબળા છે અને એવો વિચારે છે કે અમારે આના કરતાં આપઘાત કરી લેવો કે આ કરી લેવો, કે એ આને જોવું જોઈએ અને આનામાંથી પ્રેરણા લઈને આગળ વધવું જોઈએ સાહેબ.